આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આજે છે અરુણાનો પહેલો વ્રત, પહેલો દિવસ. અરુણાના વ્રતનો પહેલો દિવસ છે.
અમારે
જો અમારા બેનને વ્રત છે ને તો તૈયાર કર્યા છે. કા
હાલે આ પૈસા મૂકી થાળીમાં.
આવે ઉમરો પૂજ્યા કહીએ દેવા.
ઉમરું પૂંજા પેલા છે ને, ઉમરું પૂંજા પેલા દાદા પૈસા આપે છે. કાં ચેષ્ટા? જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ બેનને મનાવવા બહુ કઠણ છે. વ્રત રહેવું એને ઉમરો પૂજવું નહીં.
ના ના, એ તો આગળ ફટાફટ પૂંજી.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ દિયાબેન.
જો હાલો, વેરી ગુડ.
હા, જો અમાર ચેષ્ટા હવે ઉમરું પૂંજવા જાય છે કા.
હાલો મારી દીકરી, હાલ હાલ મારો હાલો બહુ.
ત્યાં પેલા મંદિરે, મહાદેવ મંદિરે રાખી છે.
ચેષ્ટા બેન હવે સાથ્ય કરે છે ઉમરું પૂંજવાનું.
ઉમરા પૂજવા જતા પાટણ જાય, નદીએ જાય.
તૈયાર થઈ ગઈ છું. હું જાઉં છું મારા મોટા બાપુજી ઘરે, ત્યાં ધરમરાજાનું ઉજવણું છે ને ત્યાં જમવાનું છે. અને મમ્મી અહીંયા વાટું બનાવે છે.
હા, તમે જમી આવો, અમે વાટું બનાવી છે ને તો ફરાળ કાંઈ કરવું નથી, બે જણા રાંધવું છે તો હમણાં રાંધી દઈશ, ખવડાવી દઈશ, મોડું રાંધીશ.
હા હા, અમારે ફરાળ કરવાનું છે ત્યાં જઈ ને બેનને મોડા કરતા જમવાનું છે.
હા, તે કરી આવો જાઓ.
તો હવે આપણે નીકળીએ. વરસાદ બંધ થઈ ગયો છે ને, ક્યાં વયા છે એવી?
હા, વ્યા જાવ ત્યાં ગાડી નિરાંતે આવો.
હા
દિવસ એમ કેસો ને પછી મૂકી દે.
હા, તો અમે આવી ગયા છીએ મોટા બાપુજી ઘરે હો. હા, અમારા મોટા ભાઈ જય શ્રી કૃષ્ણ. પૂરી તળે છે, પાણકીની મોળી મોળા કતવાડાની. જો અહીંયા બધા બેઠા છે. એ જય શ્રી કૃષ્ણ બધાની. હવે
જય શ્રી કૃષ્ણ.
જો અમારા મોટા બા છે, આ અમારા નાના ભાઈ ના, અમારા આ એક અમારા ફઈ છે.
કોણ છે?
જો જોયા સનલું થાય છે ને પૂરી ગોળિયા થાય છે.
કાંઈ મૂકી નહીં.
આ મનીષા બેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો આ બધાને બોલાવા ગયા હતા. મોળાકત રહીશ હતું, તારે પૂરા થઈ ગયા. જો આ બેને મોળાકત છે.
જોયાને મેં કીધું હતું કે મને ખાલી ફૂલ બનાવતા આવડે, કાજલ મૂકવું.
હા, જો અમે સિસ્ટમ મહેંદી બતાવી તો જો અમે આ કાલ રાત્રે મહેંદી મૂકી હતી.
જાય મૂકી છે ને તારે આવી આવડે છે કાજલ માસી મૂકી દે.
હા, થાળ તો તોડે છે.
એમને જ ગાલવા દઈએ.
બાપુ મમ્મી ગીતા ભાભી બેન
બે ભેગો છે. ઝાડ ક્યાં મુકાય?
છે મીઠું
નહીં, જમવાનું તૈયાર કરે છે બધા.
હા, મમ્મી કે તું ગોળ દેતી મમ્મી.
ખાંડ વાળું. હા,
ખાધો ખાધો.
ભાભી, ત્યાંથી નાનું કચરું લઈ લેજે, એમાં ટેપલી કાઢ લો.
શીકી ખાય એમાં ગોળ આવે.
નાનું લોયું ટેપલી એમાં કાઢ લો કે ડીશમાં કાઢ લો.
જે ખાધું એ મોડા.
હાલો, જો મોળાકતમાં કોણ કોણ ગોળ ખાય છે કોમેન્ટમાં જણાવજો. મનીષા, તો તાર ભણગીને દે ગોળ.
આ ડીશમાં લઈ લો કુકરી.
પહેલેથી દીધો છે ગોળમાં શેરો બનાવીને ખવડાવ્યો, ખબર નહોતી.
એમાં લઈ લે, નકર ઓલું બાઉલ રહ્યું ને એ ભરી લે રીટા.
પછી બાએ એકવાર કીધું કે ગોળ ન દેવાય એમ.
એક હારે ઓલી છોકરીઓની પૂરી રહી ને
હા, તો હું દઉં છું ગોળ.
હા હા, એમાં
એમાં કરી દે.
તો પછી હવે દઈ દીધા પછી ભલે ખાઈ જો તો એ ગોળ ખવડાવે.
એ નાખી દે સાઈડ એની પાંચ પૂરી હશે.
થઈ જશે મોડી.
પેલા ખબર નહોતી અને શીરો રાજગરાનો બને.
બધો ખવાય. એ મોળાકતમાં નથી ખાતા, પાર્વતી કર્યા ને મીઠા વાળા જ કર્યા. હોસ્ટેલમાં ભણતા.
નિત્ય દર્શન દેજો શિવ, નિત્ય દર્શન દેજો. સોહી સોહી મુનિયોના નાથ, મલ્લિકાર્જુન બીજે. ઓમ હર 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 મહાદેવ. ત્રિદા શિવ કેદાર ગંગો તટ રાજે, શિવ ગંગો તટ રાજે. સોથા શિવ ઓંકાર, સોથા શિવ ઓંકાર, દેવા તટ રાજે. શંકરમ સેતુબંધે તુ રામેશ્વમ નાગેશ્વર દારુકાવને વારાણસ્ય વિશ્વેશ્વર ત્ર્યંબકમ ગૌતમી તટે હિમાલય તુ કેદારનાથ કૃષ્ણેશ્વમ શિવાય. એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠે નરઃ સપ્ત જન્મ કૃતમ પાપમ ક્ષણે વિનશ્યતિ. મૃત્યુંજય મંત્ર એને આપણે યાદ કરીએ તો આપણે કર્મની પીડામાંથી મુક્ત કરે. જન્મ મૃત્યુ જરા, જરા એટલે વૃદ્ધ અવસ્થા. આપણે સંસ્કૃત ભાષામાં જરા બોલે એટલે વૃદ્ધ અવસ્થા. વૃદ્ધ અવસ્થામાં જે દુઃખ હોય એમાંથી આપણે મુક્ત કરે. વૃદ્ધ અવસ્થામાં આપણે પાસે શક્તિ એટલી બધી આપણી શરીરની અંદર હોતી નથી જે યુવાન અવસ્થામાં હોય. આ લોકો કહે ને કે પછી આપણે ઉમરું ટપવું હોય ને તો ડુંગરા જેવું લાગતું હોય છે, એટલી આપણે અંદર શક્તિ ઘટી ગઈ હોય છે વૃદ્ધ અવસ્થામાં. એટલે જરા એટલે વૃદ્ધ અવસ્થા કહેવાય. એટલે એ જરાનું જે દુઃખ છે એમાંથી પણ શિવ આપને મુક્ત કરે. એટલે આપણે સાયંકાળ જરા પછી વ્યાધિ, વ્યાધિનો અર્થ થાય શારીરિક બીમારી. કોઈ પણ શારીરિક બીમારી હોય એમાંથી શિવ આપને મુક્ત કરે. અને કોઈ પણ વસ્તુ આપને શારીરિક બીમારી હોય એને ત્રણ ત્રણ વખત આ સવાર સાંજાનો આપણે સાયન સમય એટલે દી આથમી આપણી ભાષામાં કહીએ. દી આથમી આ ત્રણ વખત મૃત્યુંજય મંત્ર પણ બોલી શકાય. જો આવડતો હોય તો થોડો ટાઈમ કાઢી ત્રણ વખત ઉપચાર કરવો. ઓમ મૃત્યુંજય મહાદેવ.
ત્રાહિ મામ શરણાગતે જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધમ. ત્રીજી વખત ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતે જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધમ. અથવા જો આવડતું હોય તો આ મંત્ર પણ બોલાય, ઓમ ત્ર્યંબકમ, એ પણ મૃત્યુંજય મંત્ર જેવો છે. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મોક્ષયમામૃતમ. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મોક્ષયમામૃતમ. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ મિવ બંધના મૃત્યુર્મોક્ષયમામૃતમ. આ બોલવાથી આપણું જળ કમળ રહિત જીવન બને. મતલબ આ મૃત્યુંજય મંત્ર જે આ બોલી પછી આ આવડતું આ બોલી, એટલે જળ કમળ રહિત જીવન એટલે કે આપણી ઉંમર થઈ હોય પછી આપણે સંસારમાં હોઈએ તો સંસાર પ્રત્યેની આસક્તિઓ આપણી તૂટી જાય. જેવી રીતે જળની અંદર કમળ રહે એમ કમળની અંદર જળ ન રહે, એવી રીતે પછી આપણે સંસારમાં રહીએ પણ વધારાની જે આસક્તિઓ હોય એ બધી નિવૃત્ત થાય અને ભગવાન શિવમાં કે તમે જે ભગવાનને માનતા હોય એ ભગવાનની નામ ભજન કીર્તનમાં આપણે વધારે ભક્તિમાં ભાવ જાગે, એના માટે આ પણ મંત્ર બોલી શકાય છે. અને હવે આપણે પંચાક્ષર મંત્ર બોલી અને પછી આપણે પંચાક્ષર સ્તોત્ર આવે છે, જે શંકરાચાર્ય મહારાજે જે લખેલો જે સ્તોત્ર છે, આદ્ય ગુરુ શંકરાચાર્ય મહારાજ, પંચાક્ષર સ્તોત્ર બોલી આવડે. ઇન્દ્રહારાય ત્રિલોચનાય.
તો જમાઈ ગયું છે બધાને, ના વાસણ ઊંધા વાળી દીધા છે.
બધા ઉભા રહી ગયા છે.
હવે બધા ફ્રી થઈ ગયા છે. પેલી રૂમમાં જામે એવું છે.
હા, ન્યા જાવ, ન્યા બધા નવરા બેઠા છે.
જો આજે કામ કરે છે.
આજના મારા વિડીયોના આયોજન કરશું. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.